કોંગ્રેસ મહિલા મોરચો સુરત કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કેન્દ્ર સરકાર દ્વારા મહિલા આરક્ષણ તેત્રીસ ટકા અનામત બિલ લાગુ કેમ નથી કરાતું? ચૂંટણી જીતવા માટે કેન્દ્ર સરકારે બિલ પાસ કરાવ્યું હોવાનો આરોપ. મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચો સુરત જિલ્લા કલેક્ટરને આવેદન આપવા પહોંચ્યો. મોટી સંખ્યામાં મહિલા કોંગ્રેસ કાર્યકર્તાઓ સુરત કલેક્ટર કચેરીએ પહોંચ્યા.
આજે અમે લોકો કલેક્ટર કચેરી આવેલા છે. તેત્રીસ ટકા જે અનામત બિલ ભાજપ સરકારે બહાર પાડેલ હતું એ અત્યાર સુધી અમલમાં આવ્યું નથી. ગુજરાતમાં દિન પ્રતિદિન જે મહિલા ઉપર શોષણ થઈ રહેલું છે અને બળાત્કારના કેસો વધારે પ્રમાણમાં વધી રહેલા છે અને ગુનેગારો ખુલ્લેઆમ ફરી રહેલા છે, તો અમે કલેક્ટરશ્રીને એક જ રજૂઆત કર્યા છે કે જે ગુનેગારો બેફામ ફરી રહેલા છે એ લોકોને કડકમાં કડક એ લોકો પર કાર્યવાહી કરે અને મહિલા સુરક્ષાના ધ્યાનમાં લઈને જે તમે તેત્રીસ ટકા અનામત બિલ બહાર પાડેલ છો એને અમલમાં લાવવા માટે કલેક્ટરશ્રીને અમે લોકો રજૂઆત કરેલી છે.
Arvind Rathod, GTV news, Surat.